કરજો. ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો
વૃદ્ધશ્રવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
બે હાથ જોડી નમસ્કાર કરજો. ઓમ શ્રી મન્મહા
ગણાધિપતયે નમઃ.
ઈષ્ટદેવતાભ્યો કુલદેવતાભ્યો સ્થાનદેવતાભ્યો વાણી હિરણ્યગર્ભાભ્યામ લક્ષ્મીનારાયણાભ્યામ શ્રી સચીપુરંદરાભ્યામ ઉમામહેશ્વરાભ્યામ માતૃપિતૃચરણકમલેભ્યો શ્રી સદ્ગુરુચરણકમલેભ્યો સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો એતત્કર્મ પ્રધાન દેવતાભ્યો નમો પુણ્યં પુણ્યાહં
ભ્યો નમઃ. ભ્યો નમઃ. ભ્યો નમઃ. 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 ભ્યો નમઃ. ભ્યો નમઃ. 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 દીર્ઘમાયુરસ્તિ ભવન્તો બ્રુવન્તો અસ્તુ પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુઃ.
હસ્તે જલમાદાય. કન્યા પિતાએ હાથમાં પાણી રાખવાનું છે, કન્યા માતાએ હાથ અડાડવાનો છે. ઓમ ત્રણ વખત બોલજો. ઓમ વિષ્ણવે
નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે
નમઃ. ઓમ અત્રાદ્ય મહામંગલ્ય ફલપ્રદમાસોત્તમે માસે માઘ માસે શુક્લે પક્ષે નવમ્યા નવમ્યામ તિથૌ આદિત્યવાસરે શિશિર ઋતૌ ઉત્તરાયણે ઓમ શેષેષુ ગ્રહેષુ યથા યથમ રાશિસ્થાન સ્થિતેષુ સત્સો એવં ગ્રહ ગુણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ્ય શુભ પુણ્ય સમયે શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત ફલ ફલપ્રાપ્તિ કામઃ. કન્યા પિતાએ પોતાનું નામ બોલવાનું. ફલપ્રાપ્તિ કામઃ સ્વકીય વિહા વિવાહાંગભૂત વરવૃત્ત કર્મણિ સિદ્ધ્યર્થમ ગૌરી ગણપતિ કલશગ્રહાણમ સ્થાપન ભોજનમ ચાહમ
કરિષ્યે
મનઃ શિવ સંકલ્પમસ્તુ.
ત્યાં પાણીનો લોટો ત્યાં છે જ. હાથમાં ચંદન અક્ષત રાખજો. ઓમ તત્વાજ
મે બ્રહ્મણા
વંદમાનસ્તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણે હવોદ્યરુષકો સમાન આયુઃ પ્રમોક્તિઃ.
ઓમ મનો જ્યોતિર્જુખતામાજસ્ય
બૃહસ્પતિર્જગ્નમિમन्तનો ત્વરિષ્ઠં યજ્ઞગોસમિમં દદાતુ. વિશ્વે દેવાસ ઇહ માદયન્ત
પ્રતિષ્ઠા. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ અસ્મિન કલશે વરુણમ સાંગમ સપરિવારમ સાયુધમ સશક્તિકમ આવાહયામિ સ્થાપયામિ.
પરિવારં સાયુધં સશક્તિકम् આવાહયામિ.
કન્યા પિતા લોટાના ચારે બાજુ ચંદન કરશે અને કન્યા માતા જ્યાં જ્યાં ચંદન કરે, જે તે ઋષિકુમારને પૂછતા જાજો, ચંદન કરે ત્યાં ચોખા ચોડવાના છે કન્યા માતાએ.
ઓમ પૂર્વે ઋગ્વેદાય નમઃ,
ઓમ પૂર્વ દિશા
ઋગ્વેદં પૂજયામિ.
દક્ષિણે યજુર્વેદાય નમઃ, પશ્ચિમે સામવેદાય નમઃ,
યજુર્વેદં પૂજયામિ. સામવેદં પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ, કલશमध्ये અપાંપતયે વરુણાય નમઃ.
અથર્વવેદં પૂજયામિ.
વરુણં
વરુણ પૂજયામિ.
વરુણં સંપૂજયામિ.
ઉપર હાથ રાખજો, લોટા ઉપર હાથ રાખજો. કન્યા પિતાએ ડાબો હાથ નીચે, જમણો હાથ ઉપર, મત્સ્ય મુદ્રામાં આચ્છાદ્ય. ઓમ વમ વરુણાય નમઃ. આઠ વખત બોલજો ઓમ વમ વરુણાય.
વરુણાય નમઃ. વમ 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 વરુણાય નમઃ.
તસ્માદુદકાદ ઋષિકુમારઃ પ્રોક્ષેત. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાંગતોપि
પવિત્રો વા સર્વાવસ્થાંગતોપि વા યસ્મરેत् પુંડરીકાક્ષં સબાહ્યાભ્યંતરઃ શુચિઃ
સબાહ્યાભ્યંતર શુચિઃ. હસ્તે ગંધાક્ષત પુષ્પાણી ગૃહીત્વા. કારણ કે આપણે જે કર્મ કરી રહ્યા છીએ એના સાક્ષીમાં ભગવાન સૂર્ય અને ભગવાન દીપ અને બ્રાહ્મણો અને આજુબાજુમાં બેઠેલા આપણા સૌ સ્વજનો.
ગૃહીત્વા.
પેલા વહેલા દીપનું દીપ ત્યાં ગણપતિ સ્થાપનમાં છે જ, અહીં બેઠા બેઠા આવાહન કરવાનું છે. અથ દીપ
જનમ ઓમ મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો
હરિ ઓમ ચંદ્રમા સૂર્યો અજાયત શ્રોત્રાદ
જો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ
શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
મુખાદગ્નિરજાય. ભૂર્ભુવસ્વ
ભૂદીપદેવરૂપસ્ત્વં કર્મ સાક્ષી હવિઘ્નકૃત યાવत् પૂજા સમાપ્તિ સ્યાत् તાવદત્ર
સ્થિરો ભવ.
ભૂર્ભુવસ્વઃ દીપસ્થા
ચાંદલો કરજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતये નમઃ.
મહાગણપતये નમઃ.
ચંદનમ સમર્પયામિ. ચોખા ચડજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતये નમઃ. અક્ષતાન સમર્પયામિ.
સમર્પયામિ
પુષ્પમ એક ફૂલ પધરાવજો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતये નમઃ. પુષ્પમ સમર્પયામિ.
સમર્પયામિ.
ધૂપ દીપ ત્યાં ચાલુ છે. ધૂપમ આઘ્રાપ, બે ચમચી પાણીની પધરાવી દેજો. ધૂપમ આઘ્રાવયામિ.
ભયામિ દીપકં દર્શયામિ.
દીપકમ દર્શયામિ. નમસ્કાર.
ગિરીશં ગણેશં ગલે નીલવર્ણં ગજેન્દ્રાધિરૂઢં ગુણાતીતરૂપં ભવં ભાસ્વરં ભસ્મનાભૂષિતાંગં ભવાનીકલત્રં ભજે પંચવક્ત્રમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.
સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતયે નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન
સમર્પયામિ. પ્રાર્થયેત વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
ભૂર્ભુવસ્વ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણપતયે નમઃ. નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ.
લ્યો. અત પુણ્યાહ વાચનમ. તમારે જવાના.
આપણા આજના કાર્યક્રમમાં જે આપણા મહાનુભાવો ઉપસ્થિત છે એમને આપણે સત્કારવાના છે. આપણે ઉજળી પરંપરા મુજબ આપણા જે મહાનુભાવો છે, આપણા ગૌરવવંતા પદ ઉપર જે મહાનુભાવો છે એમને આપણે મંચ પર આમંત્રિત કરીએ અને આપણા આદરણીય પ્રમુખ શ્રી વિમલજીભાઈને વિનંતી કરું કે સાલ ઓઢાડી અને આપણા મહાનુભાવો છે એને સન્માનિત કરે. તો આપણી વચ્ચે પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી મહારાજ ઉપસ્થિત છે, તો હું વિનંતી કરું મંચ ઉપર ઉપસ્થિત થાય અને વિમલજીભાઈને વિનંતી કરું કે એમના ચરણોમાં ઉષ્મા વસ્ત્ર અર્પણ કરી અને આપણા આજના કાર્યક્રમમાં એમને સત્કારીએ, એમને સન્માનીએ. સાથે સાથે જ હું આપણા પૂર્વ સાંસદ આદરણીય આપણા ભરતભાઈ ઓડેદરાને વિનંતી કરું કે તેઓ પણ મંચ પર ઉપસ્થિત થાય અને આપણું જે ભાવપુષ્પ છે એ સ્વીકાર કરે. આપણે તાળીઓથી વધાવીએ આપણા પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી મહારાજને આપણે સત્કારીએ છીએ. સાથે જ હું ભરતભાઈ, આપણા મુરબ્બી ભરતભાઈ તથા ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા સાહેબને ઉપસ્થિત વિનંતી કરું કે તેઓ પણ આપણો ભાવ છે એમનો સ્વીકાર કરે.
ત્યારબાદ આપણા મહાનુભાવોને વિનંતી કરું કે તે મંચ પર જ ઉપસ્થિત રહે અને એમના એમના હસ્તે આપણે પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી મહારાજને અપીલ છે કે આપણે મંચ પર જ ઉપસ્થિતિ આપણા આપના હસ્તેથી આપણે દાતાઓને ત્યારબાદ પોખવાના છે, એટલે આપણે મંચ ઉપરથી જ આપણે એમને મહાનુભાવોને વિનંતી કરું કે જેઓ પણ મંચ ઉપર ઉપસ્થિત રહે. આપણા વિરમભાઈ ગોઢાણીયા સાહેબને આપણે ઉષ્મા વસ્ત્ર અર્પણ કરીને પ્રમુખ છે એમને સત્કારે છે, એમને જોરદાર તાળીઓથી વધાવીએ. હું આદરણીય ભરતભાઈ ઓડેદરા અને આપણા ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તથા આપણા પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બોખીરિયા સાહેબને વિનંતી કરું કે તેઓ પણ મંચ પર ઉપસ્થિત થાય અને આ તમામ આપણા જે વડીલો છે, મુરબ્બીઓ, મહાનુભાવો, જેમના દ્વારા આપણને ગૌરવ, આખી સમાજને ગૌરવ છે એવા આપણા મહાનુભાવો છે, એમને ઉષ્મા વસ્ત્રથી આપણે એમને સત્કારીએ. આજના કાર્યક્રમમાં આપ સૌને પણ વિનંતી છે કે આપણા તમામ મહાનુભાવો, આપણા ગૌરવવંતા પદ ઉપર બેઠેલા આપણા તમામ મહાનુભાવો છે, એનું જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. ભરતભાઈને આપણે આવકારીએ છીએ. આપણા મુરબ્બી વડીલ પૂર્વ સાંસદ ભરતભાઈ કે જેમની દાયકાઓથી આપણા સમાજની સેવા છે મળતી રહી છે, એવા આપણા આદરણીય ભરતભાઈને આપણે સત્કારીએ છીએ. હું વિનંતી કરું આપણા પ્રમુખ સાહેબ વિમલજીભાઈને કે આપણા ધારાસભ્ય આદરણીય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને એમને ઉષ્મા વસ્ત્ર અર્પણ કરીને આજના કાર્યક્રમમાં સત્કારે. આપણે પણ જોરદાર તાળીઓથી અર્જુનભાઈને આપણે સત્કારીએ. એવા જ આપણા પૂર્વ કેબિનેટ મંત્રી કે જેમણે ગુજરાતભરમાં ખૂબ મોટી સેવા છે આપણને પૂરી પાડી છે અને આપ સૌને આપણા સમાજને જેમણે ગૌરવવંતું સ્થાન અપાયું છે, આપણે ગૌરવ અપાયું એવા આદરણીય બોખીરિયા સાહેબ ઉપસ્થિત છે, એમને પણ ઉષ્મા વસ્ત્ર અર્પણ કરીને આજના આ કાર્યક્રમમાં આપણે એમને સત્કારીએ છીએ. જોરદાર તાળીઓથી બોખીરિયા સાહેબને આપણે વધાવીએ. તમામ મહાનુભાવો, આપણા મહાનુભાવો છે, એમને વિનંતી કરું કે મંચ સન્મુખ જ ઉપસ્થિત રહે અને આપણા જે દાતાઓ છે એ દાતાઓને આપણે દાતાઓને વિનંતી કરીએ કે એ પણ આપણે જેમના દ્વારા આ સુંદર આયોજન છે એ શક્ય બને છે એવા તમામ આપણા જે દાતાઓ છે એમને પણ આપણે ઉષ્મા વસ્ત્ર અર્પણ કરીને આપણે તમામ દાતાઓ છે એને વધારવાના છે. તો દાતાઓને હું અપીલ કરીશ કે ઝડપથી મંચ પર ઉપસ્થિત થાય અને આપણે તમામ જે દાતાઓ છે એમને પણ આપણે વધાવીએ કે જેમના દ્વારા આ સુંદર મજાનું આયોજન શક્ય બને છે. આપણા દાતાઓ આપણને ઉદાર હાથે સુંદર મજાનું આપણે ફંડ છે એ આપે છે. તો સુદામા સેવા સાર્વજનિક ટ્રસ્ટ છે, એમના તરફથી આપણને એમના પ્રતિનિધિ જે કોઈ હોય એમને વિનંતી કરું એમના કે એમનો સત્કાર છે એ સ્વીકાર કરે. એમના પછી જેમના તરફથી એક લાખ પચાસ હજારનું અનુદાન મળ્યું છે એવા માલદે રાણા કેશવાલા ટ્રસ્ટ છે, એમના અને જુનાગઢ અને તમામ જે આપણા સમાજો છે એમના ટ્રસ્ટી તરફથી આપણે કોઈ એક પ્રતિનિધિનું આપણે સન્માન કરીએ. એમના પછી એ આપણા વિમલજીભાઈ છે, એમના જે એક લાખ એક હજારનું અનુદાન છે એમને. એમના પછી હું બચુભાઈને વિનંતી કરું કે જેઓ મંચ પર ઉપસ્થિત થાય બચુભાઈ અને સન્માન સ્વીકાર કરે. હું મહાનુભાવોને વિનંતી કરું. સર્વપ્રથમ આપણી સંસ્થાઓ વતી આપણા પૂંજાભાઈ છે એ એ આપણા સન્માનનો સ્વીકાર કરે. એમના પછી મહાનુભાવોને વિનંતી કરું કે પૂંજાભાઈને સન્માનિત કરે. ત્યારબાદ એમના પછી આપણે જેમના તરફથી દરેક પ્રસંગોમાં અનુદાન મળતું રહે છે એવા આપણા સ્વર્ગસ્થ સુકા ભગત આત્રોલિયા એમના પરિવાર તરફથી બચુભાઈ ઉપસ્થિત છે. હું બચુભાઈને વિનંતી કરું કે જેઓ મંચ પર ઉપસ્થિત થાય અને આપણા રાજ્યભાઈ દુદાભાઈ જાડેજા એમને આપણે સન્માનિત કરીએ છીએ. એવા જ આપણા દાતા મસરીજીભાઈ ભીમાજીભાઈ ઓડેદરા, મસરીજીભાઈ ઉપસ્થિત છે, એમને વિનંતી કરું કે એમનો સન્માન છે એ સ્વીકાર કરે. સ્વર્ગસ્થ ભીમાજીભાઈ કાનાજીભાઈ ઓડેદરાના સ્મરણાર્થે જેમના દ્વારાથી અનુદાન મળેલું છે, તો હું મસરીજીભાઈને વિનંતી કરું કે તેઓ ઉપસ્થિત થાય અને સન્માન સ્વીકાર કરે. એવા જ આપણે દાતા ભીમભાઈ અર્જણભાઈ ઓડેદરા, સ્વર્ગસ્થ એભાભાઈ અર્જણભાઈ એભાભાઈ ઓડેદરાના સ્મરણાર્થે જેમના દ્વારા અનુદાન પ્રાપ્ત થયું છે એવા આપણા ભીમભાઈ, હું પૂજ્ય પરમાત્માનંદ ગિરિજીને મહારાજને વિનંતી કરું કે આપણા હવે પછીના દાતાને સાલ ઓઢાડીને ઉષ્મા વસ્ત્રથી એમને સન્માનિત કરે. ભીમભાઈ અર્જણભાઈ. એમના પછી નેભાભાઈ ભીમાભાઈ ઓડેદરા, નેભાભાઈને વિનંતી કરું કે તેઓ ઉપસ્થિત થાય અને એમનો સન્માન છે સ્વીકાર કરે. ત્યારબાદ એમના પછી હું વિનંતી કરું અર્જણભાઈ કેશવાલા આપણે રાજકોટથી ઉપસ્થિત છે, હું અર્જણભાઈને વિનંતી કરું કે એમના દ્વારા જે આપણને અનુદાન પ્રાપ્ત થયું છે એમનો આપણે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની છે. તો પરમાત્માનંદ ગિરિજી મહારાજને વિનંતી કરું કે અર્જણભાઈને ઉષ્માવસ્ત્ર અર્પણ કરી અને શૈલેષભાઈ ઓડેદરાને હું વિનંતી કરું કે જેઓ ઉપસ્થિત થાય અને એમનો સન્માન છે એ સ્વીકાર કરે. નાથાભાઈ રામભાઈ ઓડેદરા એમના પછી જે નાથાભાઈ રામભાઈ ઓડેદરા ઉપસ્થિત છે એમને વિનંતી કરું કે એઓ પણ એ પોતાનું એમનું સન્માન છે એનો સ્વીકાર કરે. એવા જ આપણા વિંજાભાઈ ઓડેદરા, વિંજાભાઈ ઓડેદરા ઉપસ્થિત છે, એમને વિનંતી કરું કે વિંજાભાઈ પણ ઉપસ્થિત થાય. આપણે સમયની મર્યાદામાં ધ્યાનમાં રાખીને તમામ મહાનુભાવોને વિનંતી કરું, અપીલ કરું કે જેઓ પધારે. એવા જ આપણા ગોગનભાઈ અર્જણભાઈ ઓડેદરા, ગોગનભાઈ ઓડેદરાને વિનંતી કરું કે તેઓ પણ ઉપસ્થિત થાય. આપણા લાખાભાઈ મેરામણભાઈ કેશવાલા જામનગરથી લાખાભાઈને વિનંતી કરું કે જેઓ પણ આપણા ઉપપ્રમુખશ્રી ઉપસ્થિત થાય અને સન્માન છે એ સ્વીકાર કરે. પૂજ્ય આપણા પરમાત્માનંદ ગિરિજી મહારાજ છે એમનો આશીર્વાદ આશીર્વાદ મેળવે. લક્ષ્મણભાઈ ભીમાભાઈ સુંડાવદરા ઉપસ્થિત છે, એમને વિનંતી કરું યુકે ગામ કે જે આપણા તમામ દાતાઓ છે એમને આપણે ગગુભાઈ રણમલભાઈ પરમાર, ગગુભાઈ પરમારને વિનંતી કરું કે ગગુભાઈ ઉપસ્થિત છે એમને વિનંતી કરું કે તેઓ પણ સન્માન સ્વીકાર કરે અને પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી મહારાજના હા સામતભાઈ ઓડેદરા જે આપણા નવરાત્રિના દાતા છે એમને પણ વિનંતી કરું સામતભાઈ ઉપસ્થિત થાય અને એમને પણ આપણે પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી મહારાજને વિનંતી કરું કે ઉષ્મા વસ્ત્ર અર્પણ કરીને એમને સત્કારે. સામતભાઈ, આપણા તમામ જે દાતાઓ છે એમના દ્વારા આ અનુદાન પ્રાપ્ત થાય છે, જેમના કારણે જ આપણે આ સુંદર મજાના તમામ આયોજનો છે એ શક્ય બને છે. માલદેભાઈ લક્ષ્મણભાઈ કુછડિયા, માલદેભાઈને વિનંતી કરું કે તેઓ પણ ઉપસ્થિત થાય માલદેભાઈ અને એમનો સન્માન સ્વીકાર કરે. માલદેભાઈ.
બાકી જે કોઈ દાતાઓ, વિજયભાઈ ઓડેદરા ગંગોત્રી ડેરી ફાર્મ ઉપસ્થિત છે, તો હું વિજયભાઈને વિનંતી કરું કે તેઓ પણ મંચ સન્મુખ ઉપસ્થિત થાય અને પૂજ્ય સ્વામીજીને વિનંતી કે એમને સાલ ઓઢાડી અને સન્માનિત કરે. આપણા જે તમામ દાતાઓ છે, દાતાઓને આપણે એમને આપ સૌને હૃદયપૂર્વક આપને સન્માનવા, સમાજ તરફથી આપને બિરદાવવા એ ફરજ છે કે જેમને આપને આ અનુદાન પ્રાપ્ત થાય છે. જે કોઈ બાકી છે એમના પછી હું પૂજ્ય પરમાત્માનંદ ગિરિજી ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણે હવે પછીના જે સેશનમાં ફરીથી આપણે મહારાજ છે જ્યારે આપણને સમય આપશે ત્યારે શૈલેષ નોગણભાઈને વિનંતી કરું કે આપણા શૈલેષભાઈ ઓડેદરા ઉપસ્થિત છે, એમને એમને પણ દાતા તરીકે એમને આપણે સત્કારીએ અને આપણે એટલે આપણા તમામ જે દાતાઓ છે એમને ફરીથી આપણે જ્યારે પણ સમય મળે ત્યારે તમામ દાતાઓ છે અને આપણે નવરાત્રિના દાતા અને સમૂહ લગ્નોત્સવના દાતાઓને આપણે જે કોઈના નામ બાકી છે એ લોકોને પણ કોઈ નીકળી ગયા છે અને કોઈના નામની યાદી બાકી છે તો આપણા નેક્સ્ટ ત્યારબાદના આપણા જે આપણે મહારાજ આપણને સમય આપશે ત્યારે આપણે એમને સન્માનિત કરીશું. એક ફરીથી એક વખત આપણે જે કોઈ નેચર ક્લબમાંથી બાલુભાઈ મોઢા અને આપણા શક્તિ સેનાના પ્રમુખ શ્રી કરશનભાઈ ઉપસ્થિત છે, એમને આપણે સત્કારીએ છીએ અને આવકારીએ છીએ. ત્યારબાદ આગળના દોર માટે હું આપું છું દેવાભાઈને. બહેનો અને ભાઈઓ માટે આપણો જમણવારનો સમય થઈ ગયો છે, જમણવાર રેડી છે. જે જે લોકો પોતાની અનુકૂળતા મુજબ અનુકૂળતા અને ત્યાંની વ્યવસ્થા જળવાય એવી રીતે આપણે જે વ્યવસ્થા છે એમાં દરેક પોતાનું ભોજન છે એ લેશે. દરેકને ભોજન લઈને જવાનું છે એટલે અનુકૂળતા મુજબ આપની અનુકૂળતા એ આપણે આપણી વ્યવસ્થા જાળવશો.
આ આપણા સમૂહ લગ્નના કાર્યક્રમમાં જે દાતાઓ તરફથી આપણને અનુદાન મળે છે એમનો ઉલ્લેખ તો કર્યો છે, બાકીના જે દાતાઓ અત્યારે અનુદાન આપેલ છે એનો પણ ઉલ્લેખ કરશું. મેર વિચાર મંચ નામની સંસ્થા જે છે એમના દ્વારા હોલ્ડિંગ ટુગેધર અને તને યાદ છે આ નામના બે પુસ્તકો એમના લેખક છે નીતાબેન સોજિત્રા, જેની કિંમત રૂપિયા છસો છે અને કુલ બાર હજાર જેટલી કિંમત થાય છે. તો એ એમનો હેતુ કે સમાજમાં કેવી રીતના સુખી દાંપત્ય જીવન જીવી શકાય એના રસ્તાઓ એમાં બતાવેલા છે. તેમાંથી શ્રી જેઠાભાઈ ઓડેદરા ઉપસ્થિત છો, એ પણ એમના તરફથી પણ આજના દંપતીઓને બે બે પુસ્તકો ભેટમાં આપવામાં આવશે. આ ઉપરાંત જે દાતાઓ તરફથી